નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં જળક્રાંતિ અને કૃષિ ક્રાંતિની લાઇફલાઇન એવી નર્મદા યોજનાના સરદાર સરોવર ડેમની જળ સપાટી તેની મહત્તમ એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર એટલે કે ચારસો ને પંચાવન ફૂટ પહોંચી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મા નર્મદાના વધામણા કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જગતજનની આદ્યશક્તિ માતાના આરાધના પર્વ શારદીય નવરાત્રિની નવમી પવિત્ર દિવસે લોકમાતા નર્મદાના પાવન જળની આરાધના સરદાર સરોવર ડેમ સાઇટ એકતાનગર પહોંચીને જળપૂજન અને વધામણા કર્યા. મુખ્યમંત્રીએ દસ હજાર ચારસો ને ત્રેપન ગામો, એકસો નેવું શહેરો તથા નવ મહાનગરપાલિકાઓને એમ કુલ મળીને ગુજરાતની આશરે ચાર કરોડથી વધુ પ્રજાને પીવાનું પાણી પૂરું પાડતા આ સરદાર સરોવર નર્મદા ડેમ પ્રોજેક્ટનું જળાશય પૂર્ણ સપાટીએ છલકાતા જળરાશિનું ઉમંગ અને ઉલ્લાસમય વાતાવરણમાં વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે પૂજન કર્યું હતું. મુખ્યમંત્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસે આવેલા લોકો સાથે સહજ ભાવે સંવાદ વાર્તાલાપ કર્યા હતા અને વિવિધ ફેસિલિટીની જાણકારી મેળવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે નર્મદા જળપૂજનના આ પવિત્ર અવસરે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, મુખ્ય સચિવ એમ કે દાસ, નર્મદા નિગમના ચેરમેન મુકેશ પુરી, જિલ્લા કલેક્ટર એસ કે મોદી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીમતી વિશાખા ડબરાવ, જિલ્લા વિકાસ અધિકારી આર વી વાડા તથા જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ જોડાયા હતા. ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.